હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, વહેલા વહેલા મમ્મી આવી ગઈ છે. આજ તો આપણે વહેલા ઉઠેલા. તો મમ્મી, ગુડ મોર્નિંગ. કેમ હવે બોલી? તો ગાઈસ, વિવાન તો જો, વિવાન તો જો, Vivaan, good morning, good morning. તો ગાઈસ, વિવાન હવે આવી ગયો છે દુકાને. લે, દુકાને ફોન લેવા દે. જા, ફોન લેતા આય જલ્દી. વાહન કહવાનું ચાલુ થઈ ગયો. વહેલા વહેલા ચા પાણી થઈ ગયો.
લલી, મુહૂર્ત નહીં હારું.
હા હા, બોલો, ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, રવિવારમાં વાહન કહવાનું ચાલુ છે. ગાઈસ, હવે આપણે જઈએ દુકાને. તો ગાઈસ, વિવાન મોબાઈલ, તો ગાઈસ, વિવાન મોબાઈલ લઈને આવી ગયો. તો મારી ગોળ હોમો હોમો બ્લોગ બનાવવા, વિડીયો બનાવે, હેડ વિડીયો બનાવે જલ્દી. હા, અત્યારે ગુડ નાઇટ ના હોય લ્યા.
Good morning.
Good morning ભાઈ.
Good morning.
Good morning. તો ગાઈસ, ફાઇનલી આપણે દુકાનમાં પાછા આવી ગયા છીએ અને હવે કોમકાજ કોમે વળીએ. Good night. તો ફાઇનલી ગાઈસ, જોઈ લે, આપણે સ્ટીકર લાવી દીધા દુકાનમાં વેચવા માટે લાવ્યા ગાઈસ. તો અને હું પહેલાં આવા બેન 10ના સ્ટીકર હતા ને ગાઈસ, એ હું મારા નિહાળમાં હતો, એ સ્લેટો ઉપર હું બહુ ચોંટાતો હતો. બહુ મજા હતી પહેલાંની. હવે ઓછી મજા આવે. હવે તો હું અમે બધા મોટા થઈ ગયા એટલે મજા ના આવે. અત્યારે છોકરા લગાવો, બધા છોકરા સ્ટીકરો ભાઈ, તો છોકરો ખુશ થઈ જાય એમ. તો ફાઇનલી ગાઈસ, હવે મમ્મી એવું કરે મમ્મી?
ફોન જોવું છે ઠાકોર ફેમિલીનો.
તો ગાઈસ, ઠાકોર ફેમિલીના વિડીયો જોવો, જોઈ લો.
અરે સંજય પપ્પા.
આ સંજયને ગાઈસ ખાવા બેઠા, એનો વિડીયો જુઓ. અને હવે મમ્મી શાકભાજી, કોબી, વટાણા ને એવું, ટોમેટો ને એવું બનાવે છે. ફાઇનલ ગાઈસ, આપણે ઘેર આવી ગયા છે, પાણી પીવા હે.
ગાઈસ, હવે રોટલા બનાવવાની તૈયારી કરીએ. તો ગાઈસ, લલી પાછું ગાદલાનું પેલું કાઢી, શું કહેવાય લે, રૂ?
ગાદલું બગાડ દીધું નહીં.
હે?
પણ પડપડ ચેવું થઈ ગયું, બનારા હાલવાનું રૂ હાતો.
રૂ હે?
આ તો રૂ જ કહેવાય.
તો ગાઈસ, રૂની પથારી ફરી જઈ. જો જેવો રૂની હાલત કેવી થઈ જજો ગાઈસ. આ જોવાની એટલે આવું થાય તો આપણે આ બધું જોતું રહેવું પડે.
કાપવા નાખ્યું.
તો ગાઈસ, લલી હવે રોટલા બનાવવા કરે ને.
આ તો બાજીના ટીપ કરવા.
તો ગાઈસ, મને બાજરીના રોટલા બનાવવાના. તો ગાઈસ, આપણે દુકાને બધું કમ્પ્લીટ કરીને થોડો ઘણો વ્યાપાર કરીને આવ્યા છીએ અને હવે પાછા જઈએ છીએ. આ તો ઘરે થોડો કટ લેવા આવ્યા હતા, હવે પાછા જઈએ દુકાને. શું કહેવું છે? કોઈ કહેવું?
આ રોટલા કરવા હેડી જા.
તો ફાઇનલી ગાઈસ, હવે આપણે જઈએ છીએ દુકાને. તો ગાઈસ, હવે ડાયરેક્ટ દુકાને જઈને મળીએ. તો એકન તો કમ્પ્લીટ હવે લોટ બાંધવા માંડ્યો બાજરીનો, રોટલા બનાવવાનું ચાલુ. ગાઈસ, આપણે જઈએ દુકાને. ફાઇનલી ગાઈસ, વિવાન તો હોય શું ખાય એટલે
પડે કાકા, હું ખાય? એને બીજું ખાતા હું આવડે.
પડે કાજુ હે.
આ બાપા, ઉપર પંખો બંધ કરજે. ઉપર પંખો બંધ કરજે.
ગાઈસ, પંખો બંધ કરીએ.
હું કોથમીર લઈને હેડી.
તો ગાઈસ, મા બા કોથમીર લઈને હેડી. હમણાં નાખવા લઈ જઈ.
દાળમાં.
દાળમાં નાખવા કોથમીર લઈ જાય. વિવાન પડે શું ખાય? અને ગાઈસ, મેં દુકાને આવી ગયો મારા પપ્પા જોડે. પપ્પા, કોઈ કેવું હે? કોઈ કયો કઈ યાર? કોઈ નહીં કેવું? કોઈ ક્યાં હુઆ તો? ફાઇનલી ગાઈસ, અમે નહીં બેન આવી જઈએ દુકાને. હવે વિવાન બેઠો, વિવાન શું કરી? હે હે, એવું છે? હું કરી લઈ જઉં. તો ગાઈસ, હવે મારા પપ્પા બેઠા હે. આરામ આરામ કરો, હું બે આવું તો બરોબર. કોઈ જવાનું નહીં આપતો. તો બાય ગાઈસ, થોડો ઘણો ગાઈસ આરામ કરી લઈએ. ગાઈસ, હમણાં મોડા મળીએ, આરામ આરામ કરી શાંતિથી. વહેલા ઉઠે તો એટલે થોડો આરામ કરી લઈએ. ગાઈસ, માલ બાલ મસ્ત ગોઠવાઈ ગયો, જોઈ લો, કોઈ ખોમી નહીં. ગાઈસ, તમારે કોઈ વસ્તુ જોઈતી હોય તો કહેજો, આપણે બધું વ્યાજબી ભાવે આલીએ. દસમાની પ્રસાદી, ફરાળી ભૂંગળા, ટોટલી આઈટમ આપણે ત્યાં મળશે. તેથી એકદાર જરૂરથી વિઝિટ કરજો. તો મળીએ હમણાં મોડા.
તો મિત્રો, આપણા ત્યાંથી જોઈ લો ફરાળી કેવડો, માતાજીની પ્રસાદી, આ ભૂંગળા તળવાના ફરાળી જ છે. તો મિત્રો, આવી બધી વસ્તુ લેવા આપણી દુકાને આવો નવી પધારો. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ખેતર. ખેતરમાં જો લલી પાછળ બેઠી છે.
તાપ લાગ્યો હો, જાદો જાદો ભાઈ.
ગાઈસ, આ તો તાપ લાગ્યો અને ગાઈસ, આ તો કંકોળે મળે નહીં ખરેખર.
આટલા મળે ને આટલા.
તો આમ મળે એ કંકોળે કે આપણી ચાર પાંચ કંકોળે. તો ગાઈસ, હવે એટલું નિયમ રાખવાનો કે કંકોળાની સિઝન હવે જઈ.
જઈ. ના હા, ઘણા પણ નહીં વસ્તી વેણી જાય.
તોય નહીં લે, કોઈ વેણતું નહીં હોય તાળે ને હોય તાળે જડે સજ નહીં, શું જડે કે. હા. તો ગાઈસ, હવે જઈએ ઘેર. તો ગાઈસ, હવે ક્યાં જઈને મળીએ એવું કેવું લલી?
હમ.
ક્યાં જઈએ ને?
હા, જાદો.
તો ગાઈસ, હવે ક્યાં જઈએ તો સીધા હવે ક્યાં જઈને જ મળશું. ફાઇનલી ગાઈસ, ખેતર આવી ગયા. તો મોટું ધોઈ દીધું.
હા,
હલલી હવે દેતવા હગાયો. હા, શું બનાવ?
ખીચડી. મારે કોઈ ખીચડી બનાવી દે.
<laughs> હે?
ખીચડી મેળવી છે હવે. કંટોલા ચોખા વેણી મેળ. કંટોલા ચોખા વેણી ખીચડી બનાવી એ લલી ભગવાન ગયો.
તો ગાઈસ, આપણે જઈએ દુકાને, આજે આપણે ધંધો કરવાનો.
આવું આતા લોટા પર.
રિયાન ઉભો જો ગાઈસ,
આવો તો બોલીએ નહીં આવે. ખીચડી મેં કંટોલા તો આટા મેળવી લલી બે.
લે કર લે, નહીં આબુ લે તું. રિટર્ન ગાઈસ, દુકાને આવી ગયા. હવે જશું રમા, હવે લીલી રમા અને આપણે હવે જશું દુકાને. એ કોઈ પાડે. ફાઇનલી ગાઈસ, આપણે ખાવા ઘરે આવી ગયા. મમ્મીને ખાઈ રહ્યા ને આપણે હવે ખાવા આવી ગયા છીએ. હવે ભાભી ઊભા છે, પાછળમાં દેવી ઊભા છે. દેવી બેન શું જોવા? ઓલે તો વિયાન કહે છે ગાડી લઈને ફરે છે. લલી ઊભી છે. એ ખાધું હે? ખાવાનું છે?
હવે ખાઈ લીધું.
ખાવાનું
વાત તો કોઈ વાત બાત નહીં જોવાની. હવે ખાઈ લીધું.
એટલે ખાવાનું
આવું ના બોલાય, વાત બાત ના જેવું ના જોવાય.
આમાં ધંધો કરવાનો હોય.
તારા આપણે તો પૂછે બે અમારી છે.
હા
ગલા જાગતિક થઈ જાય.
હે,
પડે કમ પડે કે આપણે પૂછે મરી છે.
તો ગાય સારી પૂછે મરી જાય હે. હું નહીં ખાતો પડે બંધ નહીં કરી નાખે.
પૂછે મરી જજો ડોકરા હા,
મેં પડેકું બંધ કરી નાખ્યું. પડેકું નામથી નહીં ખાવાનું, એક પડેકું નહીં ખાવાનું.
હવે તમે ચા ના આવો, હું ખાઈ લીધું. આમાં વાહન ગાડે જાય છોકરો ઊંઘાડા હતી એટલે વહેલા ખાઈ લીધું.
હા તો કહી નાખો, હું ખાઈ લો તો કોમ વહેલા પૂરું કરો. વાત સાચી હે, કોમ વહેલા પતે.
કોઈ ઉતાવળ નહીં ખાવા. સોમવાર હોય એટલે હંગાત ખાઈ લેવાનું. સોમવાર ગમે ત્યાં નાખવા વાત
વાત સાચી, વાત સાચી. તો ગાઈસ, આપણે ખાઈ લઈએ, બધા ખાઈ લે. ગાઈસ, આપણે એટલા બાકી છીએ. ઓય ભાઈ, જેન્સી જોવા જો ગાઈસ, મોબાઈલ જોવા હતો, મોબાઈલ જોવા હતો. એના જેવું ટબુલું જ જોતી હશે હો ભાઈ.
બોલો ને પણ આવા પ્રેમ બોલાય.
હા હા, બોલ, હું કઈ કે ને.
કહું દેવીને ઊંઘાડો એટલે ફટફટ વાહન ગઈ રહ્યા તમારે.
યાર, હું કોણ કરો? તો ગાઈસ, આપણે ફટોફટ ખાઈ લઈએ. આપણે લગી ખાવાનું હોય એટલે ખાઈને ફટોફટ ગલ્લે જઈને, હવે શાંતિ ગલ્લે જઈને મળીએ. તો ખાવાનું તો કઈ લોબું લાગતું નહીં. બપોરનું કુબીન શાક પડ્યું હોય અને ત્યાં મરચાં બનાવ્યા, દૂધ, ખીચડી હોય અને રોટલી. તો ગાઈસ, જે હોય થોડું થોડું ખાઈને રવાના કરીએ. તો ગાઈસ, ખાઈ લે, પછી શાંતિ મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ પીને આવી ગયા દુકાને. મમ્મીને જાય હવે ખેતર, શરદી થઈ ગઈ. તો ગાઈસ ભાઈ ખેતર જાય.
બરોબર.
હા, ખેતર જાય રાઉન્ડ મારવા.
ખાઈશ.
ગાઈસ, આપણે દુકાનમાં વાળવાનો હતો. ગાઈસ, આપણે દુકાન બુકાન મસ્ત ફ્રેશ કરી દઈએ. તો ગાઈસ, કોમ બમ પતાવી પછી શાંતિ મળીએ. પાણી ખેતર જઈને આવતા રહ્યા. ગાઈસ, હવે આપણે દુકાન બંધ કરી દઈએ. દુકાન બંધ કરીને જઈએ ગાઈસ ઘેર. તો ગાઈસ, ઘેર જઈને મળીએ. ગાઈસ, દુકાન બંધ કરીને ઘરે આ એકન તો બધા ઊંઘવાન કરે.
આવું.
ગુડ નાઇટ લે.
Good night. Good night.
Good night. Good night.
Good night.
Good night. Good night Devi.
તું મારું આટલું તમ લઈ દી.
હા, ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દે ખાલી. ગુડ નાઇટ કહી દે. ગુડ નાઇટ કહી દે તો હવે સોલ્યુશન કરશું એનું.
આવ.
હા, તો નહીં કહેવા. તો ગાઈસ, ઊંઘી. Good night. Good night Viaan.
Good night.
Guys, good night. જય માતાજી.